નમસ્કાર મિત્રો, હું છું વાડીયાભાઈ ખુમાણ અમરૅલી અને આજે બનાવી રહ્યો છું ગાયના છાણમાંથી વૈદિક ધૂપ માટેના છાણા, જેને કંડા કહેવામાં આવે છે. આ ગાયનું છાણ છે. એ ગાયના છાણની અંદર જે તમે દેખી રહ્યા છો ઝીણું ઝીણું, એ ગાયત્રી મંદિરનો ધૂપપડીનો જે છે એ છે. અને આ બાજુ છે આપણી પાસે ઓરિજિનલ ભીમસેની કપૂર, આ છે લોબાન અને ગુગળનો પાવડર, આ છે ગાયનું શુદ્ધ ઘી. હવે આપણે આ બધો હવન પડી તો અંદર નાખી દીધી છે. ત્યાર પછી આ કપૂર અને જે કપૂર, લોબાન અને ગુગળ ધૂપ અંદર નાખ્યો છે. એની અંદર આપણે નાખશું દેશી ઘી. આ દેશી ઘી નાખ્યા પછી થોડું થોડું પાણી નાખી અને એનો પીંડો બનાવવામાં આવશે. અને આ પ્રકારના ઘરે હોમ કરવાના નાના નાના કંડા છાણા બનાવીએ છીએ, જે રોજ હવનમાં કોઈપણ પ્રકારનો ધૂપ નાખ્યા વગર સરસ મજાની સુગંધ આપે છે અને ખૂબ સારી રીતે હવામાનને શુદ્ધ રાખે છે, પોઝિટિવ એનર્જી આવે છે ઘરમાં. જય માતાજી. મિત્રો, હવે આપણો આ મસાલો જે છાણાનો કંડાનો છાપવાનો તૈયાર થઈ ગયો છે અને આ એક આ તણના પાઇપની અડધા ઇંચની રિંગ બનાવી છે. એની અંદર આ રીતે છાણનો ઓલો ગોળીને બનાવી અને આપણે એ વૈદિક કંડા બનાવવાના છે, શરૂ થઈ ગયા છે. બસ આ રીતે જ કરવાનું છે. એટલો બધો સરસ ધૂપ ઘરમાં રોજે રોજ કરી શકાય છે. અને આ તો ગાયનું એટલું પવિત્ર છાણ છે, જેની ઉપયોગિતા વિશે તો આપ બધા જાણો છો. આપણું છાણું તૈયાર થઈ ગયું. હવે આને બે ચાર દિવસ આડાઅવળા સૂકવી દેવાના. પહેલાં પણ આપણી બહેનો આવી રીતના છાણામાં કુવળ કે ગલા ઘાસના બધા કૂચો નાખી અને આવા છાણા બનાવતા. તો જરૂરથી આવી રીતે ઘરે છાણા બનાવી ઘરમાં રોજે ધૂપ કરજો એવી વિનંતી છે.